અમદાવાદ શહેરમાં સ્પાના નામે દેહ વ્યાપારનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે. નિકોલ હદ વિસ્તારમાં આવેલ બુદ્ધા ઇન્ટરનેશનલ સ્પામાં ચાલી રહ્યો છે દેહ વ્યાપાર. નિકોલના શિવ બિઝનેસ સેન્ટરમાં આવેલું છે Buddha International Spa. Buddha International સ્પામાં થેરપીના નામે ચાલી રહ્યું છે કૂટણખાનું. ત્રણ દિવસ બંધ રહ્યા બાદ ફરીથી ધમધમતું થયું હતું બુદ્ધા ઇન્ટરનેશનલ સ્પા. બી ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં કાળી કરતૂતો થઈ હતી કેદ. બી ઇન્ડિયાએ દેહ વ્યાપારના ન્યૂઝ કર્યા હતા પ્રસારિત. ન્યૂઝ પ્રસારિત થતાં બુદ્ધા ઇન્ટરનેશનલ સ્પા બંધ કરાયું હતું, પણ ત્રણ દિવસ બંધ રહ્યા બાદ ફરીથી ધમધમતું થયું બુદ્ધા ઇન્ટરનેશનલ સ્પા. કોના આશીર્વાદથી માલેતુજાર ગ્રાહકોને ખુશ કરવા ફરી શરૂ થયા દેહના સોદા? બુદ્ધા ઇન્ટરનેશનલ સ્પા સામે પોલીસે કેમ ન કરી કોઈ કાર્યવાહી? બી ઇન્ડિયાના સ્ટિંગ ઓપરેશનમાં કાળી કરતૂતો કેદ થઈ હતી.